Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 7, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, તેમાં ભાગ 3, આજે આપણે ત્રીજો લેક્ચર ભણવાનો છે. આ ત્રીજા લેક્ચરની અંદર આપણે સૌપ્રથમ જોવાનું છે ભારતના મુખ્ય શાસ્ત્રીય નૃત્યો. તો કે ભારતીય સંસ્કૃતિનું એક વિશિષ્ટ અંગ તેના શાસ્ત્રીય નૃત્યો છે. આ શાસ્ત્રીય નૃત્યો ધર્મ સાથે સંકળાયેલા રહેતા. આપણે ભારતના પ્રમુખ શાસ્ત્રીય નૃત્યો વિશે જાણીશું. વિદ્યાર્થી મિત્રો, શાસ્ત્રીય નૃત્યો એક આપણી સંસ્કૃતિ છે. ખાસ કરીને આ સંસ્કૃતિને આપણે જોઈએ તો કે ભાઈ, આ શાસ્ત્રીય નૃત્યોને આપણે જોઈએ તો કે ભાઈ ધર્મ સાથે સાંકળી દીધેલા છે. હવે તો કે ભારતના જે મુખ્ય એટલે કે પ્રમુખ એટલે કે જે મુખ્ય શાસ્ત્રીય નૃત્યો છે તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તેમાં સૌપ્રથમ છે કથક. કથક શબ્દ કથા પરથી ઉતરી આવ્યો છે. કથક શબ્દનો અર્થ શું થાય? તો કે કથા. કથાકાર પોતાના હાવભાવ અને સંગીતથી કથાને અલંકૃત કરતા હતા. જે કથાકાર છે તે પોતાના હાવભાવ અને સંગીતથી કથાને અલંકૃત કરતા, પોતે જે છે એ વ્યક્ત કરતા પોતાના હાવભાવ દ્વારા. કથન કરે સો કથક કહાવે, કથન કરે સો કથક કહાવે, ઉક્તિ જાણીતી છે. આ પંક્તિ ખૂબ જાણીતી જે છે જોવા મળે છે. ખાસ કરીને 15મી અને 16મી સદીમાં ભક્તિ આંદોલનના પ્રચારને કારણે ઉત્તર ભારતમાં કથકનો ખૂબ વિકાસ થયો. આપણે જોઈએ તો કે ભાઈ 16મી સદીમાં ભક્તિ આંદોલન જે શરૂ થયું હતું તેના પ્રચારને કારણે આપણે જોઈએ તો કે ભારતની અંદર આ કથકનો ખૂબ વિકાસ થયેલો જોવા મળે છે. કથકના વિષયોમાં રાધા અને કૃષ્ણની કથાઓનો સમાવેશ થતો, જેને આપણે રાસલીલા પણ કહેવાતી. આપણે કહીએ ને રાસલીલા કે જે નરસિંહ મહેતાએ જોઈ હતી, એમને આપણે કથક તરીકે પણ વર્ણવીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, એનો ફોટો મેં અહીંયા જે છે આની પછી હું તમને બતાવીશ. તો કે ભાઈ મુઘલ બાદશાહના સમયમાં કથક નૃત્યો રાજદરબારોમાં રજૂ થતું, જ્યાં એ વિશિષ્ટ નૃત્ય શૈલીના રૂપમાં વિકાસ પામી. મુઘલો બાદશાહના સમયમાં શું થતું? કથક જે છે તેના દરેક રાજદરબારની અંદર આમ તો જોવા મળતા તે કોઈને કોઈ કાર્યક્રમમાં પણ આ કથક નૃત્ય ત્યાં પણ જે છે ભજવવામાં આવતું. 15મી 16મી સદી બાદ કથક પરંપરાઓમાં વહેંચાયું. શું થયું ભાઈ? તો કે 15મી અને 16મી સદીની અંદર આ કથક જે છે એ પરંપરાઓની અંદર વહેંચાઈ ગયું. આ પરંપરાને ઘરાના કહેવામાં આવે છે. આપણે કહીએ ને તો કે ધરાના નૃત્ય એ એનો ભાગ જે છે જોવા મળે છે. આ બે પરંપરાઓમાં જયપુર અને લખનૌનો સમાવેશ થાય છે. આ બે પરંપરામાં કોનો? તો કે જયપુર અને લખનૌનો સમાવેશ થાય છે.
19મી સદીમાં અવધના નવાબ વાજિદ અલી શાહે પોતાના દરબારમાં કથકને આશ્રય આપી આ કલાને પુનર્જીવન આપ્યું હતું. શું કર્યું ભાઈ? તો કે 19મી સદીમાં અવધનો નવાબ હતો વાજિદ અલી શાહે પોતાના દરબારમાં કથકને આશ્રય આપી આ કલાને પુનર્જીવન આપ્યું હતું. કથક પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, બિહાર અને મધ્યપ્રદેશ સુધી વિસ્તર્યું હતું. આપણે જોયું હતું કે આટલા બધા રાજ્યોની અંદર આ કથક જે છે જોવા મળે છે. સ્વતંત્રતા મળ્યા પછી કથકને 6 શાસ્ત્રીય નૃત્યોમાં સ્થાન મળ્યું. જે 6 શાસ્ત્રીય નૃત્ય હતા તેમની અંદર આ કથકનો સમાવેશ જે છે થાય છે સ્વતંત્રતા બાદ. આજે કથક ભારતીય સંસ્કૃતિનું અભિન્ન અંગ બની ગયું છે. આજે આપણે જોઈએ તો કે ભારતનું એક અંગ જે છે આ શાસ્ત્રીય નૃત્ય જોવા મળે છે. ખાસ કરીને આપણે જોઈએ ત્યાર પછી કથકલી. તો કે ભાઈ કથકલી એ કેરળનું નૃત્ય પરંપરા છે. કેરળનું જો નૃત્યની કોઈ પરંપરા હોય, ગુજરાતની જેમ રાસ ગરબા છે એમ કેરળની આ કથકલી છે. તેનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે. શું થાય છે? તો કે આનો શાબ્દિક અર્થ નાટ્ય સ્વરૂપે જે છે એ રજૂ કરે છે. અભિનય એ આ નૃત્યનો આત્મા છે. અભિનય કરવો એ એમનો આત્મા ગણાય છે આ નૃત્યનો. અભિનય ઉપરાંત રંગભૂષા અને વેશભૂષા પણ ખૂબ મહત્ત્વની ગણાય છે. તમે જુઓ તો ચહેરા ઉપર અલગ અલગ પ્રકારના રંગો જે છે એમને કહેવાય ને કે મેકઅપ કર્યો હોય અલગ અલગ રંગોથી, અને વેશભૂષા પણ એની જોરદાર જે છે જોવા મળે છે. આ નૃત્યમાં સૌથી વધુ વજનના કપડાં પહેરવા પડે છે. સાત્વિક, રાજસી અને તામસી ગુણો ધરાવતા પાત્રો મુજબની કલાકારોની રંગભૂષા હોય છે. સત્વ, રજસ અને તમસ. સાત્વિક એટલે સત્વ, રજસ અને તમસ, આ ત્રણ ગુણ દરેક વ્યક્તિમાં ઓછા વંતે જોવા મળે છે. જેમ કે જેનો સત્વ હોય તો કે ભાઈ એમનો ખોરાક પણ એવી રીતે હોય, તેમના કપડાં પણ ખૂબ સરસ જે છે જોવા મળતા હોય. તામસી, આપણે કહીએ કે ઓલો વ્યક્તિ તામસી મગજનો છે, તો કે એમનો ખોરાક પણ એવો ચટપટો હોય, એમના કપડાં પણ એવા કલરે કલરના જે છે જોવા મળતા હોય છે. એવી રીતે રંગભૂષાના આધારે જે છે આ લોકો ભાગ જે છે ભજવતા હોય છે. પાત્રો બોલતા નથી પરંતુ પોતાના હાવભાવથી જ વ્યક્ત કરી છે. આ પાત્રો બોલતા નથી પણ પોતાના હાવભાવથી વ્યક્ત કરે છે, ખાસ કરીને આંખો દ્વારા પોતાનો ભાવ વ્યક્ત કરે છે. હવે છે નીચે જાણવા જેવું. આ પ્રાદેશિક નાટ્ય પ્રકાર 9મી તથા 10મી સદીમાં કુટિયાટમ નામક સંસ્કૃત નાટ્ય પરંપરામાંથી ઉતરી આવ્યો. આ પ્રાદેશિક નાટ્ય પ્રકાર 9મી તથા 10મી સદીમાં કુટિયાટમ નામક સંસ્કૃત નાટ્ય પરંપરામાંથી ઉતરી આવ્યો છે. તેમના કપડાં તમે કથકલીના જુઓ છો, જુઓ પોતાના. ખાસ કરીને વાત કરીએ આપણે તો કે ભાઈ હાવભાવ જે છે ચહેરા ઉપરથી વ્યક્ત કરે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે મણિપુરી. મણિપુરી નૃત્ય એ પૂર્વ ભારતમાં આવેલું મણિપુરી રાજ્યની ઓળખ છે. મણિપુરી નૃત્ય એ પૂર્વ ભારતમાં આવેલ મણિપુર રાજ્યની ઓળખ છે. મણિપુરના લોકો દરેક ઉત્સવ પ્રસંગે આ નૃત્ય કરે છે. મણિપુરની અંદર આપણે જોઈએ તો દરેક ઉત્સવની અંદર, પ્રસંગની અંદર આ નૃત્ય કરવામાં આવે છે, મણિપુરી નૃત્ય. આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોવાથી તેને ભારતમાં અન્ય નૃત્યોથી અલગ માનવામાં આવે છે. આ નૃત્ય કેવું છે? તો કે ધીમું છે, સેડ છે, માટેને ભારતના અન્ય નૃત્યોથી થોડુંક અલગ માનવામાં આવે છે. મણિપુરી નૃત્યોમાં બે પ્રકાર છે, લાસ્ય અને તાંડવ. એમના બે પ્રકાર જે છે જોવા મળે છે. ત્યાર પછી છે જાણવા જેવું. મણિપુરી નૃત્યના વિકાસમાં 18મી સદીના રાજા ભાગ્યચંદ્રએ મુખ્ય ભાગ ભજવ્યો. મણિપુરી નૃત્યમાં આપણે જો 18મી સદીના જે રાજા ભાગ્યચંદ્ર છે તેને મુખ્ય ભાગ ભજવ્યો હતો. તેમણે નૃત્ય શૈલીના પાઠ્યપુસ્તક સમાન ગોવિંદ સંગીત લીલા વિલાસ પુસ્તક જે છે લખેલું છે. અને આ વિદ્યાર્થી મિત્રો, મણિપુરી નૃત્યનો તમને આખો પહેરવેશ અને એનું નૃત્ય તમને જે છે જોવા મળે છે. આ દરેક નૃત્ય જે છે એ ખાસ કરીને તમને હું વાત કરું તો કે ભાઈ દરેક તમને યુટ્યુબ ઉપર અવેલેબલ છે, નેટમાં પણ છે, તમે વિસ્તારથી સરસ મજાનો આનો ડાન્સ પણ જે છે એ જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ ભરતનાટ્યમ. ભરત મુનિ દ્વારા રચિત નાટ્યશાસ્ત્ર ગ્રંથ ભારતના શાસ્ત્રીય નૃત્યો પર લખાયેલ મહાન ગ્રંથ છે. આ ભરતનાટ્યમ જે છે ખાસ કરીને વાત કરીએ તો કે ભરત મુનિ દ્વારા આ લખાયેલું છે અને મહાન ગ્રંથ પણ જે છે આપણે માનવામાં આવે છે. આ સિવાય અભિનય દર્પણ નામના ગ્રંથના રચયિતા નંદિકેશ્વર પણ ભારતના અગત્યના શાસ્ત્રીય નૃત્ય તરીકે ભરતનાટ્યમની વિશદ ચર્ચા કરી છે. હવે ત્યાર પછીનો ગ્રંથ છે અભિનય દર્પણ. એમની રચના આપણે ખાસ કરીને વાત કરીએ તો કે ભાઈ નંદિકેશ્વરે જે છે એમની રચના કરી છે અને આને પણ ભરતનાટ્યમની વિશદ ચર્ચા જે છે કરેલી જોવા મળે છે. તાંજોર તામિલનાડુમાં ભરતનાટ્યમ નૃત્યનો વિકાસ થયો છે. ખાસ કરીને ક્યાં? તો કે ભાઈ તામિલનાડુની અંદર આપણને ખાસ કરીને આ ભરતનાટ્યમ જે છે સૌથી વધુ જે છે જોવા મળે છે. ભરતનાટ્યમનો જે છે ખાસ કરીને આપણે જોઈએ પગે ઘૂંઘરું બાંધેલા હોય અને ખાસ કરીને ઘૂંઘરૂના અવાજ ઉપર જ તે છે એમનો તાલને આધારે જે છે આ લોકો જે છે ડાન્સ કરતા જોવા મળે છે. ત્યાર પછી છે કુચીપુડી. ભારતના અગ્રણીય શાસ્ત્રીય નૃત્ય કુચીપુડીનો ઉદ્ભવ આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગામમાં થયો છે. આનો ઉદ્ભવ ક્યાં થયો છે? તો કે ભાઈ આંધ્રપ્રદેશની અંદર. કુચીપુડીનો આપણે જોઈએ તો કે ઉદ્ભવ આંધ્રપ્રદેશમાં થયો છે. ત્યાંનું આ મુખ્ય જે છે નાટ્ય છે. આ ગામમાં યક્ષગાન તરીકે ઓળખાતા નૃત્યોએ 17મી સદીમાં કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ કર્યું. આપણે જોઈએ તો કે ભાઈ 17મી સદીની અંદર આ કુચીપુડી જે છે એ જોવા મળે છે. તેનો સ્થાપક વૈષ્ણવ કવિ સિદ્ધેન્દ્ર યોગી હતા. આના સ્થાપક કોણ છે? તો કે સિદ્ધેન્દ્ર યોગી.
આ નૃત્ય સાથે નાટકની પરંપરા પણ સંકળાયેલી છે. શું કર્યું? તો કે ભાઈ નાટકની સાથે સાથે આપણે જોઈએ તો કે એમની પરંપરા પણ જે છે આપણને જોવા મળે છે. નૃત્યની સાથે નાટકની પરંપરા એની અંદર જોવા મળે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે આ કુચીપુડી, જે પોતાના હાથ ઉપરથી જ જે છે આપણને ડાન્સ જે છે તા થૈયા થૈયા આ બધા જે છે તે લોકો જે છે કરતા હોય છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે બિહુ. બિહુ અસમનું પ્રસિદ્ધ નૃત્ય છે. આસામની અંદર આ બિહુ નૃત્ય જે છે જોવા મળે છે. ઉલ્લાસ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષના સમૂહ દ્વારા પરંપરાગત પોશાક પહેરીને આ નૃત્ય કરવામાં આવે છે. કેવી રીતે? તો કે ભાઈ ખાસ કરીને પુરુષોના સમૂહ દ્વારા તો કે ભાઈ પરંપરાગત પોશાક એટલે કે એની જે પરંપરા છે એવા કપડાં પહેરીને આ નૃત્ય જે છે કરે છે. ખાસ કરીને સફેદ સાડી જે છે અને પુરુષો પણ સફેદ ધોતી અને ઝભ્ભો જે છે પહેરે છે, કપાળે સરસ મજાની પટ્ટી બાંધે છે. આ નૃત્યમાં હાથ પગનું હલનચલન તથા ગતિ અને સમૂહ નિર્માણ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો કે શું થાય? તો કે હાથ પગનું હલનચલન અને ગતિ જે છે એ સમૂહ નિર્માણનો મુખ્ય ભાગ જે છે એ ભજવે છે. ઢોલ, પેપા ભેંસના શિંગડામાંથી બનાવવામાં આવેલ એક વાદ્ય. ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ ઢોલ, પેપા ભેંસના શિંગડામાંથી બનાવવામાં આવેલ એક વાદ્ય અને વાંસળી જેવા વાદ્યોનો ઉપયોગ આ નૃત્યમાં કરવામાં આવેલો છે. ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ વાંસળીનો પણ ઉપયોગ આની અંદર જે છે એ જોવા મળે છે. સાથે સાથે આપણે જોઈએ તો કે ભાઈ જાણવું ગમશે તો કે ભાઈ મધ્યયુગમાં શાસ્ત્રીય નૃત્યોમાં નીચેના નૃત્યોનો સમાવેશ થતો હતો. મધ્યયુગમાં શાસ્ત્રીય નૃત્યોમાં નીચેના નૃત્યોનો સમાવેશ થતો હતો. એમાં પેલું છે ભરતનાટ્યમ એટલે કે તમિલનાડુ, પછી છે કથકલી એટલે કે કેરળ, પછી છે ઓડિસી એટલે કે ઓડિશા, તો કુચીપુડી એટલે કે આંધ્રપ્રદેશ, મણિપુરી તો કે મણિપુર, કથક તો કે ઉત્તર ભારત. તો કે એની અંદર આપણે જોયું જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબની અંદર કથક જે છે જોવા મળે છે. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, આ બધા રાજ્યો સાથે જોડાયેલા જે છે એમના નાટ્યો આપને જોવા મળે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ ચિત્રકલા, લઘુ ચિત્રોની પરંપરા. લઘુ એટલે કે નાના ચિત્રોની પરંપરા આપણે જે છે જોવાની છે. ચિત્રકલાની પરંપરા ભારતમાં સદીઓ જૂની છે. ચિત્રકલાની પરંપરા ભારતમાં સદીઓ જૂની છે, જેનો એક વિશિષ્ટ ભાગ લઘુચિત્રોની પરંપરા છે. વર્ષોથી આ ચિત્રકલા જે છે આપણને જોવા મળે છે. એનો એક વિશિષ્ટ ભાગ હોય તો કે એ છે લઘુચિત્રો. લઘુચિત્રો એટલા નાના કદના ચિત્રો. લઘુચિત્રો એટલે નાના કદના ચિત્રો, એટલે કે નાના ચિત્રો આપણે જે ખાસ કરીને જોઈએ તો કે ભાઈ કાગળ ઉપર છે, કાપડ ઉપર જે કહેવાય ને કે સરસ મજાના પાણીના વોટર કલરથી જે છે તૈયાર કરવામાં આવે છે.
પ્રાચીનતમ લઘુચિત્રો આપણને તાડપત્ર અને કાષ્ઠ એટલે કે લાકડા પર દોરેલા મળી આવ્યા છે. પ્રાચીન એટલે કે ભાઈ વર્ષો પહેલાં આપણને જે કંઈ પણ ચિત્રો છે એ તાડપત્ર અને લાકડા ઉપર ખાસ કરીને આ ચિત્રો દોરેલા આપણને જોવા મળે છે. રાજાના મહેલો હોય, મંદિરો હોય, આવી બધી જગ્યાએ જે પુરાતન બધી જગ્યાઓ છે ત્યાં હજી અમુક અમુક જગ્યાએ સચવાયેલા અને આપણને જોવા મળે છે. રાજસ્થાન અને ગુજરાતના જૈન ગ્રંથોમાં આવા અનેક લઘુચિત્રો જોવા મળે છે. રાજસ્થાનની અંદર અને ગુજરાતના જે જૈન ગ્રંથો છે તેમની અંદર પણ જોવા મળે છે અને મહેલોની અંદર પણ હાલની તારીખમાં હજી પણ જોવા મળે છે. મુઘલ કાળમાં તેનો ખૂબ વિકાસ થયો છે, કારણ કે મુઘલ બાદશાહ અકબર, જહાંગીર અને શાહજહાં એ કુશળ ચિત્રકારોને પ્રોત્સાહન આપ્યું હતું. આ ચિત્રશાળાઓની સ્થાપના કરાવી હતી. ખાસ કરીને મુઘલ બાદશાહો ચિત્રકલાના ખૂબ શોખીન હતા. અનેક પ્રકારના ચિત્રો એના સમયમાં જે છે આપણને દોરેલા જે છે જોવા મળે છે. ખાસ કરીને તમને હું વાત કરું તો કે ભાઈ જો કોઈ પણ આર્ટિસ્ટ હોય, જો એમને માન અને સન્માન આપવામાં આવે તો ચોક્કસ એ જે છે પોતાનું કાર્ય સૌથી વધુ સારું એવું કરે છે. મહાભારત અને પંચતંત્ર જેવા ગ્રંથો તેમજ અકબરનામામાં ચિત્રકારોએ ખૂબ સુંદર લઘુચિત્રો દોર્યા છે. મહાભારતની અંદર અને પંચતંત્રની અંદર પણ ખાસ કરીને જોઈએ આવા ગ્રંથોની અંદર, ત્યાર પછી અકબરનામાની અંદર ખૂબ સરસ મજાના ચિત્રો આપણને દોરેલા જોવા મળે છે. રાજદરબારના દ્રશ્યો, યુદ્ધના દ્રશ્યો, શિકારના દ્રશ્યો અને સામાજિક જીવનના દ્રશ્યો લઘુચિત્રોના વિષય તરીકે રહેતા. આવા સરસ મજાના બધા જે છે ચિત્રો આપણને જોવા મળે છે. આવા ચિત્રો એકબીજાને ભેટમાં આપવામાં આવતા તેમજ બાદશાહ અને તેમના નજીકના લોકો જ તેને જોઈ શકતા હતા. આવા બધા જે ચિત્રો છે એ શું કરતા હતા કે ગિફ્ટમાં આપતા અને બાદશાહની આજુબાજુનું જેનું મંત્રીમંડળ હોય તે લોકો જે છે આ ચિત્ર જોઈ શકતા હતા. આમ લોકો તો બિચારા જોઈ ના શકે, કેમ કે મહેલની અંદર આવવાનો એની ઉપર પ્રતિબંધ હોય. ત્યાર પછી આપણે જોઈએ ખંભાતના શાંતિનાથ ભંડારામાં અને પાટણના શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન ભંડારામાં સચવાયેલા હસ્તપ્રતોમાં લઘુચિત્રો જોવા મળે છે. આ ચિત્રોમાં ગુજરાતના સંપ્રદાયો અને સમાજ જીવનનું પ્રતિબિંબ પડે છે. શાંતિનાથના ભંડારામાં અને હેમચંદ્રાચાર્યના જ્ઞાન ભંડારામાં આવા ચિત્રો જે છે આપણને પ્રાપ્ત થાય છે. અને ગુજરાતની અંદર પણ આપણે જોઈએ તો કે ભાઈ આવા ચિત્રો જે છે સમાજ જીવન સાથે જે છે આપણને સંકળાયેલા જોવા મળે છે. ઘણા બધા એવા ચિત્રો છે. ભીંત ચિત્રો પણ અત્યારે જે છે આપણને સૌથી વધુ જોવા મળે છે કે જે વિક્ટોરિયા પાર્કની તમામે તમામ દિવાલ ઉપર જે છે આપણને દોરેલા જોવા મળે છે. આ ભીંત ચિત્રો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વીડિયો અહીંયા સુધી રાખીએ છીએ. પાઠ્યપુસ્તક સાથે રાખજો અને સરસ રીતે આ વીડિયો જોતા જાજો. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.